Morning.
Very good morning.
તો મમ્મીના રિટર્નિંગ સાથે જ મમ્મીનો એક મસ્ત સુવિચાર પણ લઈ લઈએ.
માંથી મમ્મી ચવાણું લાવ્યા, પેંડા લાવ્યા, પ્રસાદી હશે મોસણી.
પેંડા, ઓહો હો, પ્રસાદી છે મોસણિયાની. અને પેંડા અને ચવાણું બધું આવી ગયું.
હમ.
ભાભી અમારા ઘરમાં ચપ્પલ પહેરીને રખડે છે અને બહુ ફેશનેબલ થઈ ગયા છે, કેમ કે ભાભી હવે પાર્લરવાળા કહેવાય એટલે બહુ ફેશનેબલ કહેવાય. જોવો તમે, આ હું ભાભી અત્યારે કપડા
આ દેશમાંથી મમ્મી લાવ્યા હતા ને.
શું છે આજે?
આજે છે ભરોસો કોને કહેવાય?
ભરોસો કોને કહેવાય?
આ હું ગાડી લેવા જાઉં.
ગાડી વ્હાઇટ સિટી કહેવાય આને, અમારે અમારી ભાષામાં વ્હાઇટ સિટી કહેવાય. આ શું છે? What is this? કે આ શું ઉગી ગયું છે હવે? હમ એક નવીન જ છે. જો, ઓલા મશરૂમ ટાઈપ આવે ને એ ટાઈપ છે. જો આમાં બધામાં બધામાં નથી, ખાલી આ એક જમાં છે. એટલે આપણા મમ્મીને પૂછીએ કે બાકી નવું તમારા વૃક્ષોમાં થયું છે. અને અયુભાઈ ક્યાં? સ્કૂલે? ટ્યુશન? ઓકે, ટ્યુશન જાય છે. તો ગુડ મોર્નિંગ તમને લોકોને. અને બહારનો મોસમ જરાક જોઈ લઈએ. વાહ, એકદમ સરસ બહારનો મોસમ પણ. આજે વરસાદ ઊભો રહી ગયો છે, પણ ક્યારેક આવે છે ક્યારેક નથી આવતો. મતલબ ધોધમાર વરસાદ ઊભો રહી ગયો છે. મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય માતા. નવી સવાર અને નવો બ્લોગ એન્જોય તો કરવો જ પડશે ને. તો ચાલો, મમ્મી રિટર્ન ગામડેથી આવી ગયા છે. Mummy good morning.
Very good morning.
તો મમ્મીના રિટર્નિંગ સાથે જ મમ્મીનો એક મસ્ત સુવિચાર પણ લઈ લઈએ. મમ્મી, સુવિચાર.
ભગવાન કહે છે કે તું બધાને માફ કરીને સૂઈ જા, સવારે ઉઠને ત્યાં તને હું માફ કરી દઈશ.
વાહ મમ્મી વાહ, આવતા જ તે હો ભાઈ, આવતા જ મમ્મીએ સિક્સર મારી દીધી. શું વાત છે. ભાભી અમારા આટા મારે છે. અને ડિયર રેશુ શું કરે છે? Dear Reshu, what is this? અને આ શું આવી રહ્યું છે?
દેશમાંથી મમ્મી ચવાણું લાવ્યા, પેંડા લાવ્યા, પ્રસાદી હશે મોસણી.
પેંડા, ઓહો હો, પ્રસાદી છે મોસણિયાની. અને પેંડા અને ચવાણું બધું આવી ગયું.
હમ.
તો હવે તારે
એ આ પેંડા જ છે ને, શું છે આમાં? મને નથી જોયું.
પ્રસાદી છે, મોહનથાળ છે, મોહનથાળ છે ને?
પ્રસાદ મોહનથાળ.
હમ, એકદમ સરસ છે. અને તમારે તમારે જલસા ને હવે આખો દિવસ મોહનથાળ ને.
હું અમારે આ લે લે, તમારે કેમ અમારે અનજલસા તો હમણાં કાજુ કતરી ન પૂરી કરી?
ક્યારે ક્યારે કાજુ કતરી ક્યાં છે?
મમ્મી લાવ્યા તા ને પૂરી થઈ ગઈ. ત્યાં રે કાંઈ હાંજ એક દિવસ માંડે, સવારથી હાંજ.
એ તો એક તો મેં ખાધી હતી, મેં કીધું અત્યારે પૂરી કરી એટલે મેં કીધું અત્યારે ક્યાં પડી હતી?
અત્યારે ક્યાંય નથી પડી એમ રે, અત્યારે પડી.
હમ, આ માળા લેવા એમ ને?
હા, ગુરુની માળા પેલ્યો.
ગુરુ. ભાભી અમારા ઘરમાં ચપ્પલ પહેરીને રખડે છે અને બહુ ફેશનેબલ થઈ ગયા છે, કેમ કે ભાભી હવે પાર્લરવાળા કહેવાય એટલે બહુ ફેશનેબલ કહેવાય.
પાણી દુખે છે.
પાણી દુખે છે? અચ્છા, એવું છે.
મારે
તો આ અમારા ગુરુજીની માળા છે હરજી ભગતની. તો મમ્મી, કેવો રહ્યો સફર ગામનો?
મસ્ત, અત્યારે તો હરિયાળી હરિયાળી હરિયાળી, બસ બીજી વાત જ નહીં.
હા, અને
કેમ?
હરિયાળી હરિયાળી બોલ્યા, હરિયાળી નહોતા બોલ્યા.
હા, તું કાલ વરિયાળી બોલી.
હવે રાતી તો. અને ભાભી, આ તમે આખો ચપ્પલ પહેરી આટા મારો છો ને આમ શું કરો છો તમે? કઈ આમ એકચ્યુઅલી કઈ ખબર નથી પડતી મને, એટલે હું તમને પૂછું છું.
એકચ્યુઅલી એમાં એવું છે ને કે મને પાણી દુખે છે એટલે હું ચપ્પલ પહેરું છું અને મેં આજ હેર વોશ કર્યા છે એટલે ખુલ્લા છે, બીજું કાંઈ એમાં છે નહીં.
હમ ઓહો હો, વાવ, ઓહો હો, ઓહો, તમે તો એક એક દિવસે હેર વોશ કરો ને.
હા,
મારી ભાભી ફેશન, મારી ભાભી ફેશન ફેશન ફેશનમાં જ ફરતા હોય ભાઈ, બહુ ફેશન ફેશનેબલ છે. અને અમારે આ જો ગામડાની લાવી છે અમે ગોરી, આમ જો ફ્રોક પહેર્યું છે, પીળા કલરનું ફ્રોક પહેર્યું છે મમ્મી.
આમ તો ગામડાના હોય ને એને ગામડાના હોય ને ગામડા ગામડાના હોય ને એને ગામડાની જ આવે.
પેલા ફડાક કેતા ને હવે ટ્યુનિક કે.
આ ટ્યુનિંગ
ઈ તો અહીં સુરતની હતી, હું ગામડાની છું.
એવું છે.
હા,
આ તો આ તો બદલી ગયું. હા, સુરત થી ઓલા શું કહેવાય, તમે ગામડેથી આવીને આમ સુરતના થઈ ગયા ને.
ના ના, ગામડાની ગોરી હતી ને એ સુરતની છોરી થઈ ગઈ.
હા, અને આ સુરતની સોરી
એ છોરી જ રે.
એ સોરી સોરી જ છે,
સોરી સોરી થઈ ગઈ,
એ સોરી સોળી બની ગઈ.
સોળી બની ગઈ. તો મનસ્વી જો નાઈન આવી ગયો મારો દીકરો, કે હજી બાકી છે?
બોલો, આ જુવારાનું જ્યુસ કોને પીવાનું?
નાઈ લીધું? નાઈ લીધું?
મને પીવું, મને પીવું.
હજી તાર વાળ તો જો. હે,
જુવારાનું જ્યુસ કોને પીવાનું?
જુવારાનું જ્યુસ તો એનાથી શું થશે?
તો બહુ હેલ્ધી.
બહુ હેલ્ધી. તો થોડો થોડો ઘૂંટડો આપણે પી લઈએ, હેલ્ધી હોય ને તો. શું કેવું રેશું?
હું નહીં પીવું, તમારે પીવું પીવું.
કેમ?
એ કે કડવું ન લાગે રેશ?
એ તો મીઠું લાગે.
ઘઉં ગળ્યા હોય એટલે ગળ્યું લાગે.
હા, બાકી દામનગરનું ચવાણું આવી ગયું છે અને પેંડા ને મોહનથાળ ને ભાખરી.
પેંડા નથી, ખાલી મોટા.
હા, મોહનથાળ તો મોહનથાળ, ચવાણું અને ભાખરી ત્રણેય ખાઈને આપણે નીકળશું હવે ઓફિસ તરફ, ફેક્ટરી તરફ.
હાલે, આપણે આશ્રમની પ્રસાદી તો લે પેલા, પછી બીજી વાત કરી.
હમ ચાલો.
તો બપોરનો એક વાગી ગયો છે, કંટોલાનું શાક બનાવ્યું છે.
જો રેશું, આ કંટોલાનું શાક છે અને એ ચોમાસામાં જ આવે છે, ચોમાસામાં જ આવે.
કંટોલા ચોમાસામાં જ આવે.
અને ખાસ કરીને જ્યારે ચોમાસું ચાલતું હોય ને કંટોલાની સિઝન આવે છે ત્યારે આપણા આરોગ્ય શાસ્ત્રો જે છે ને એના જે આપણા ઋષિઓ થઈ ગયા અથવા તો જે કોઈ સંશોધકો થઈ તે એમ કહે છે, આપણું આરોગ્ય એમ કહે છે કે માથે લેણું કરીને કંટોલાનું શાક ખાવું જોઈએ.
આ લે લે,
કેમ કે કંટોલામાં જે ગુણ છે ને, આપણા શરીરને જે કાંઈ પોષક તત્વો પૂરા પાડે છે ને, આપણી ઇમ્યુનિટી વધારે છે ને, એટલું કોઈ નથી વધારતું.
તો તો કંટોલાનું શાક ખા, પણ ભાવતું કોઈને નથી, એનું શું કરું?
એટલે કંટોલા ભાવ નો ભાવતું હોય ને તો દવા સમજીને ખાઈ લેવાનું,
છે એટલે દવા જ ખાવાનું બપોરના ભોજન.
દવા ખાઈ લેવાની
હું
અમે બધા
ભોજન.
કેવું હું
આમ કેમ બધા વયા ગયા દિવાલમાં વહી જવાનું.
હે સેતુબેન, તમારે શું કેવું કંટોલાનું શાક? મમ્મી કે દવા.
ટેસ્ટ કરવી, મેં કોઈ દિવસ ખાધું નથી પણ આ ટેસ્ટ કરવી. હવે તોય ખાશું હવે.
મમ્મી
મમ્મીએ પ્રેમથી આટલું બધું પ્રેમથી બનાવ્યું છે.
પાછી ગામડેથી હાઈવે ઉપરથી કંટોલા લાવી છે.
પ્રેમ પ્રેમ. મમ્મી ગામડે થાવતા ત્યારે રસ્તામાં જ કંટોલા લઈ લીધા હાઈવે ઉપર. કેમ મમ્મી ગાડી ઊભી રાખીને લઈ લીધા, વરસાદ ચાલુ નતો.
ખવડાવે પાર છે. મેં કીધું આજ વખતે તો દવા કેમ છોકરા મોઢું પકડીને પાઈ દઈ,
એમ બધાને ખવડાવવું જ છે.
મોઢું પકડીને ખવડાવવાનું.
હા હા હા, લાંબા પગ કરીને બેઠી છે આમ જોવો. અને હું આવી ગયો છું અત્યારે જોવો સાડા પાંચ વાગે ઘરે, કેમ કે આજે છે ને વરસાદના કારણે અમને વહેલા છોડી દીધા છે. આમ જો ફોન બાબતે કેવા કેવા મા દીકરો બે ઝઘડે છે. આ ફોને તો હોળી કરી છે, હોળી હોળી. હે રેશુ, તને આમ હું ઘરે આવ્યો વહેલો તો કેવું લાગ્યું?
કેવું લાગે એટલે
આમ કેવું લાગ્યું ઘરે વહેલો આવી ગયો તો?
બહુ સારું લાગ્યું.
બહુ સારું લાગ્યું. હા, તારા રિએક્શન જોઈને તો મને ખબર પડી ગઈ. તો આ બધું શું ચાલી રહ્યું છે ઘરે મને કઈ ખબર જ પડતી. અત્યારે કપડાં ધોવાઈ રહ્યા છે લાઈવ જોવો તમે. આ હું ભાભી અત્યારે કપડાં
આ દેશમાંથી મમ્મી લાવ્યા હતા ને
અત્યારે છે ટાઈમ મળ્યો
સવારમાં ધોયા હતા પણ બધા એક હારે નહોતા ધોયા હતા, અત્યારે પાછા ધોયા.
એ એવું છે. તો ભાભી અત્યારે કપડાં ધોવે છે, વોશિંગ મશીનમાં નથી નાખ્યા. પૂછતા નહીં કે વોશિંગ મશીનમાં કેમ નથી નાખતા, હે ભાભી?
ના નહીં, આ દેશમાંથી લાવ્યા છે ને એટલે અને છોકરાના યુનિફોર્મ હોય ને એટલે એ ન ધોવાના હોય મશીન.
ઓકે, તો આવી રીતના છે. અને રાતના રાત્રિના ભોજનમાં શું બનાવવાનું છે રેસુને જરાક આપણે જાણકારી લઈએ. રાસ શું?
મમરાન છે.
મમરાની?
છે.
વાહ, મમરાની ભેળ બનાવવાની એમ, બહુ સરસ. અને પ્રિયાંશ જો દડો અને બેટ લઈને ચાલુ થઈ ગયો છે. અને મમ્મી ક્યાં છે? મમ્મી તો આમ જો એના વિષય બનાવવામાં તૈયાર થઈ ગયા છે. મમ્મી શું છે આજનો વિષય?
તું હવે ઘોડો લઈને વાહે થયો છો પછી અમારે કઈ કરવું જ જોશે ને.
એમને આમ હું આમ વિષયમાં શું છે આજે?
આજે છે ભરોસો કોને કહેવાય.
ભરોસો કોને કહેવાય તમારો વિષય? વાહ, મમ્મીનો વિષય ભરોસો કોને કહેવાય. તો તમે મમ્મીની ચેનલ છે માયાબેન નવાપરા સંસ્કૃતિ દર્શન, તો ત્યાં જઈને જોવો મમ્મીને લાઈવ. બહુ મસ્ત વિષય બનાવે છે અને આપણને સમજાવે છે. રેડી ને મમ્મી? રેડી રેડી, એકદમ રેડી હો મમ્મી. અને મા દીકરો રમવાનું ચાલુ થઈ ગયું છે એકદમ ભરપૂર માત્રામાં. અરે અરે, સિક્સ સિક્સ સિક્સ, કોને મારી સિક્સ? હે જો જો એ આમ જોવે. અરે અરે આગળ આવીને આમ જો સિક્સ. અને પ્રિયાંશ રમી રહ્યો છે ગેમ. કઈ ગેમ છે ભાઈ આ? આ કઈ ગેમ છે?
આ હું ગાડી લેવા જાઉં.
ગાડી? વ્હાઇટ સિટી કહેવાય આને, અમારે અમારી ભાષામાં વ્હાઇટ સિટી કહેવાય. આપણે રમતા ને ભાઈ જૂની ગેમ અમે અમારી સમયમાં, ત્યારે આ વ્હાઇટ સિટી કહેવાતી અને અમે કોમ્પ્યુટરમાં રમતા.
કોણ તમારું ભાઈ કે ક્યાંથી આવ્યું?
ત્યારે અમારે પાસે કોમ્પ્યુટર હતું બાપા, અને અમે આમાં કોમ્પ્યુટર છે જ ને, લેપટોપ આપણી ઘરે છે જ તે.
અમને તો કોમ્પ્યુટર નથી. એ લેપટોપમાં થોડુંક આવે ગેમ.
મેકબુક છે, લેપટોપ છે. હે, તમે રમતા નથી એમાં કાંઈ, મોબાઈલમાં રમા કરો.
ના, મૂકીને જ્યાં હોય ને.
હમ એવું હોય સમજ્યા ને. મૂકીને જાય ને તો તમે પછી એને અમે રહેવા દો, એમ મૂકીને જઈએ તો. તું રમને માં દીકો, તું રમને, હાલે તું રમ.
લે.
એને એમ છે કે હું રમ, મને રમાડે એમ. આ મમ્મી રમે જો, મમ્મી હાલો નાખો લેશું હવે. અરે વાહ, અરે હા, આ મને મારવાની કેવી આ, મને મારવા હાટું જ તે તું રમતી હશ ને. હમ તો આજનું તો આવું છે કે ભેળ ખાવાના છીએ અમે મસ્ત મજાની ચેવડાની, અને દામનગરથી ચવાણું આવ્યું છે તો નાખીને મસ્ત મજાની ભેળ બનાવીને ખાવાના છીએ.
આમ ન મારી આમ વાગી જાય.
તો લેશું, ચાલો બાય બાય. કે કંઈક કહેવાનું છે તમારે એન્ડિંગમાં? કંઈ એન્ડિંગમાં કંઈ કહેવાનું છે તમારે?
ટાટા bye bye. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, નહીતર બેટે બેટે મારી નાખીશ.
ઓહો હો, નહીતર શું કરી લે એમ બેઠે બેઠે મરાતા છે બધા, અનસબસ્ક્રાઈબર કરી દે. તો તમને લોકોને બાય બાય, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. અહીંયાથી બ્લોગ ખતમ થાય છે, એન્ડિંગ થાય છે. તો કાલે ફરીથી મળીએ નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.